પંજાબના પટિયાલામાં 10 વર્ષની માનવી નામની છોકરીનું તેના બર્થડેના દિવસે જ મોત થતાં માતમ પ્રસર્યો હતો. બર્થડેની કેક ખાધા બાદ માનવીની તબિયત બગડી હતી અને સારવારમાં તેનું મોત થયું હતું. પટિયાલાના અમરનગરની રહેવાસી કાજલે પોલીસને જણાવ્યું હતું કે 24 માર્ચે તેની પુત્રી માનવીનો જન્મદિવસ હતો. પરિવારે ઝોમેટોથી કાન્હા કેક શોપમાંથી કેકનો ઓર્ડર કર્યો હતો, જે પછી સાંજે તેનો બર્થડે ઉજવાયો હતો. બર્થડેના દિવસે માનવીએ કેક કાપ્યા બાદ ખાધી હતી, જે પછી તેને ઉલટીઓ થવા લાગી હતી તથા પરિવારના ચાર સભ્યોની પણ તબિયત ખરાબ થઈ હતી. રાતે સૂતા બાદ વહેલી સવારે 4 વાગે માનવીનું શરીર ઠંડુ પડી ગયું હતું. પરિવાર તેને લઈને હોસ્પિટલ દોડ્યો, પરંતુ તેટલી વારમાં તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. માનવીનો કેક કાપતી હોવાનો એક વીડિયો પણ સામે આવ્યો છે. પરિવારે માનવીના જન્મદિવસ માટે ઓનલાઈન 352 રૂપિયા ચૂકવીને કેક મંગાવી હતી અને તે કેક ઝેરી હોવાનું જણાવાઈ રહ્યું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.